પોરબંદરમાં સર્વરોગ ફ્રી નિદાન મેડિકલ કેમ્પ યોજાયો. પોરબંદર પોલીસ શહેર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, કર્મચારીઓ, તેમના પરિવારજનો માટે નીરવભાઈ દવેની સંસ્થા ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ રાજેશ કાનમિયા સાહેબ તરફથી સર્વરોગ ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. જે કેમ્પમાં પોરબંદરના પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા સાહેબ, આસિસ્ટન્ટ પોલીસ અધિક્ષક વી સાહિત્ય સાહેબ, માનનીય ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, સિટી ડીવાયએસપી ઋતુ રાબા મેડમ, ગ્રામ્ય ડીવાયએસપી સુરજીતભાઈ મહેડુ, ડીવાયએસપી સુતરિયા સાહેબ તેમજ પોરબંદર શહેરના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ તથા પીએસઆઈ સાહેબ તથા ખ્યાતનામ ડોક્ટરો સુરેશ ગાંધી સાહેબ, ડૉક્ટર દિનેશ ભરાડ સાહેબ, ડૉક્ટર મોનાબેન પુરોહિત, ડૉક્ટર કૃણાલ ગોઢાડિયા, ડૉક્ટર યશસ્વી બદિયાણી, ડૉક્ટર જય બદિયાણી, ડૉક્ટર પારસ મજીઠિયા, ડૉક્ટર પરાગ મજીઠિયા, ડૉક્ટર રામ ઓડેદરા, ડૉક્ટર વાજા સાહેબ સહિત ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મેનેજિંગ ટ્રસ્ટી નીરવભાઈ દવે, કાઉન્સિલર ધવલભાઈ જોશી, મંત્રી દેવેન્દ્રભાઈ પંડ્યા, દેવવ્રતભાઈ જોશી તથા કારોબારી સભ્ય પ્રકાશભાઈ ત્રિવેદી, હરપાલસિંહ સરવૈયા, જયેશભાઈ જોશી, કિશોરભાઈ પંડ્યા, સુરેશભાઈ દવે, સંજયભાઈ માળી, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ મિતાબેન થાનકી, રાહુલભાઈ મોરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.